દાદાની વાતું સુણી જે જીવ હરખાશે, ગુણ સુણ્યા સહુ સમય ધર્મ ધ્યાને જાશે.
કરેક્ટ.
આખી આખી જિંદગી દાદા ભગવાનનો વ્યવહાર જુઓ
હા.
તો ક્યાં એક પ્રસંગ એવો ના દેખાય કે જ્યાં દાદાએ પોતાની પકડ રાખી હોય, પોતાના પ્રમાણે નિકાલ કરવાનો પ્રયત્ન કર્યો, એક સંજોગ જોવા ના મળે, એક પ્રસંગ જોવા ના મળે.
હમ. હમ હમ. બરાબર.
છેલ્લે છેલ્લે એક મહાત્મા વાત કરતા હતા દાદાને.
હમ.
હવે એ મહાત્મા પોતાની પકડ સાથે વાત કરતા હતા,
હા.
પણ દાદા એટલા જ પ્રેમથી, એટલી જ નમ્રતાથી વાત કરતા હતા કે ભાઈ આ તબ આ કહ્યું દાદા કે આ તબિયતે ત્યાં જવાય એવું લાગે છે?
હમ.
દાદાની તબિયત ડાઉન જ હતી એ વખતે.
હા.
તો તોય તોય મહાત્માએ પકડી રાખ્યું
હા.
કે ના દાદા, એ મુહૂર્ત કરાયું છે, બહુ સારું છે, તો આપણે હા પાડી દે, ટિકિટ કરાવવાનું કહી દે પ્લેનની.
હા.
બે વાર દાદા એવું કહ્યું, છેલ્લે એવું કહ્યું દાદા કે અમે વિતરાગતાથી પૂછીએ છીએ, તમે વિતરાગતાથી જવાબ આપો કે આ દેહ ત્યાં જવાય એવું લાગે છે?
હમ. અચ્છા.
ત્યાં પોતાની પકડ નથી રાખી દાદા.
હા.
આ તો સામેવાળાને સમજાય એના માટે વાત કરી કે ભાઈ હું વિતરાગતાથી પૂછું છું, તમે વિતરાગતાથી જવાબ આપો કે આ દેહ ત્યાં જવાય એવું લાગે છે?
હા.
હવે એની જગ્યાએ આપણે તો શું કરીએ? તો તારામાં કે અકલ બકલ છે કે નહીં, કે સમજાય છે કે નથી સમજાતું? હું આટલું સીધું કહું છું, આ તબિયતના ઠેકાણા, ટિકિટ બુક કરી દઈએ, ના આમ જ તો જતો રહે મારી જોડે, એવું કહી દઈએ આપણે.
હા, એવું જ કહીએ.
ના કહીએ એવું?
બરાબર છે. કહીએ ચોક્કસ એવું જ કહીએ.
તો કે દાદાનો દાદાનો આખો વ્યવહાર, દાદાની આખી જે વિતરાગતા છે એ દેખાય ત્યાં આપણને.
હા.
તો કે આપણને એમની ડિગ્રી દેખાય ને, પણ આપણને સમજાય કે પહેલા ત્રણસો છપ્પન હતા, આ ડિગ્રી વધી ગઈ લાગે છે.
હા.
આ દાદાની આજુબાજુ આપણે જે બધા મહાત્માઓ હતા એ તો પકડવાળા જ હતા ને, પોતાની ડિઝાઇનની પકડ હતી જ ને દરેકને.
હા. હા. હા.
મારી વાત કરું, મને તો પકડ હતી જ એમ.
હા.
પણ ક્યાંય ક્યાંય દાદાએ પોતાની પકડ રાખી નથી, પોતાનું ધાર્યું કરવાનો પ્રયત્ન કર્યો નથી. સમજાય?
હા, સમજાય.
દાદા દાદાએ પ્રોમિસ લીધું હોય
હા.
ને એ પ્રોમિસ પ્રમાણે મહાત્મા ના ચાલતા હોય
હા.
તોય દાદા એવું નથી કહ્યું કે તમે મેં તમારી જોડે પ્રોમિસ લીધેલું કે આવું કંઈ પણ હું કરવાનું કહું તો તમે મને ના પાડી દેવી,
હમ. હમ.
તો મને ના કેમ ના પાડી? એવું દાદાએ નથી કહ્યું.
હમ. બરાબર.
કે ત્યાં દાદાએ પોતાનો હિસાબ જ જુઓ છે, એ ફાઇલનો સંભાવ નિકાલ કરવાના એમાં જ હતા.
હિસાબ. હા. એમને સતત વ્યવસ્થિત ની આજ્ઞા.
કે અહીંયા અરે દાદા તો આજ્ઞા હાજર જ હોય ને,
હાજર જ હોય ને એટલે હા.
એમને તો ચોવીસ કલાક એ વર્તી હોય, આજ્ઞા હાજર હોય એટલે વર્તી જ હોય એમને.
વર્તી હોય. હા હા.
ત્યાં ત્યાં આપણને તો ઊભું થાય કે હારું આ હું સમજતો જ નથી, એનું ધાર્યું ઠોક ઠોક કરે છે,
હમ હમ.
આટલું સીધી વાત સમજાવતો એ પકડ પકડતો નથી.
કરેક્ટ.
મેં પ્રોમિસ માગેલું છે, પ્રોમિસ એને આપેલું છે અને છતાંય પ્રોમિસ ભૂલી જાય છે, તો આ માણસો તો જોડે રખાય જ નહીં.
હા.
આપણે કેટલું ચાલે?
ચાલે, બહુ ચાલે.
તો કે હું હું આવી ભૂલમાં કોઈને હા પાડી ના દઉં એટલા માટે મેં પ્રોમિસ લીધેલું, ને હું હા પાડું તો પેલો મને ના પાડતો નથી કે તો કેટલું ચાલે અંદર?
હા. ચાલે.
તો પેલાને કાઢી જ મૂકીએ, પેલા સામાને કાઢી જ મૂકીએ આપણે તો પેલા.
હા, કાઢી મૂકીએ, બરાબર છે.
અહીંયા અહીંયા સમજાય કે દાદાને પોતાપણું હતું નહીં.
હા હા.
હું એમ પટેલ છું એવું હોત તો એ કાઢી મૂકતા,
હમ.
તો પોતે નિરંતર પોતાની આત્મદશામાં જ રહેતા હતા.
હમ હમ.
એમ પટેલની ગાદી પર બેસતા નતા, બધો વ્યવહાર થવા છતાં
કરેક્ટ. હમ. હા.
એમને ઉઘાડું દેખાતું એવું મેં પ્રોમિસ માગેલું, સામેવાળાએ મને પ્રોમિસ આપેલું હતું, ને છતાં એ પ્રોમિસ પ્રમાણે અત્યારે ચાલતા નથી ને મને ચલાવતા નથી, મને રેડ સિગ્નલ ધરતા નથી.
હમ. હમ.
તો કે દશા કેવી ગજબની હોય, કેવી વિતરાગતા હોય, ત્યારે બધું દેખાવા છતાંય પોતે જાણીને છેતરાઈ શકે.
હા, કરેક્ટ, બરાબર.
તો કે દાદાની જગ્યાએ આપણે તો આપણે એ રીતે રહી જ ના શકીએ ત્યાં.
હમ. ના રહી શકે.
કે તરત પેલો ડિસ્ચાર્જ આવે કે માથું ઉચકી નાખે.
હા હા. રાઈટ.
તો કે અહીંયા આપણને આ સમજાય
હમ.
કે દાદા પોતા નિમિત્તે કોઈને પડવાય ના દે
હમ. ના પડે.
ને પોતે પ્રેમથી અમે એની પકડ છોડાવે પાછા.
હમ.
કે મહાત્મા છોડી દીધું પછી.
હમ.
તો કે હવે હવે આ આ આવી જે વિતરાગતા જે જોયેલી હોય દાદાની,
હમ.
જે પ્રસંગો જોયા આંખ સામે, તો કે વાત કરીએ ત્યારે તે તાદરસ થઈ જાય. હમણાં નજર સામે ભજવી રહ્યું છે એવું જ લાગે ત્યાં.
હા. હા.
દાદાને દેખ્યા વીણ ગુણ લાજે ગાશે, તેને એ સમકિત ભાવ મનથી થાશે.